મહેસાણા જિલ્લાના વડનગર વિસનગર ખેરાલુ તથા સતલાસના વિસ્તારમાં કેટલીક સંગઠિત ગેંગો દ્વારા સમગ્ર ભારતમાં શેરબજારમાં રોકાણ કરવા ઇચ્છતા લોકોને ટાર્ગેટ કરીને શેરબજારની ટ્રેડિંગ કંપનીઓના એજન્ટ બની શેરબજારમાં નફો કમાવવાની ટીપ્સ આપવાની લાલચ આપી તેઓ પાસેથી નક્કી કરેલ બેંક એકાઉન્ટમાં પૈસા નંખાવી તે પૈસાની છેતરપિંડી કરતી અલગ અલગ ગેંગના કુલ ઓગણત્રીસ આરોપીઓને પકડીને ડબ્બા ટ્રેડિંગ ગેરકાયદેસર સ્પેશ્યલ ઇન્વેસ્ટિગેશન

જે અંગે માનનીયજી પી સાહેબ શ્રી વિરેન્દ્ર યાદવ સાહેબ તથા એસપી શ્રી તરૂણ ગુગલ સાહેબે એક ટાસ્ક રચના કરવામાં આવેલી હતી અને લોકલ જે પોલીસ છે તેને પણ એ બાબતે સેન્સિટાઈઝ કરી અને ટાસ્ક આપવામાં આવેલા હતા જે અનુસંધાને સ્નાની અંદર કુલ બે ગુના અને વડનગરમાં કુલ આઠ ગુના એટલે કુલ મળીને દસ ગુના દાખલ કરવામાં આવેલ છે તથા પાંચ જાણવાજોગ દાખલ કરવામાં આવેલી છે જેના અનુસંધાને અત્યારે એના ચેકિંગ કરવામાં આવી રહેલું છે કે આ જાણવાજોગની અંદર પણ કોઈ ગુના મળી આવશે તો એમાંથી ગુનો દાખલ કરવામાં આવશે આ કુલ જે ગુના દાખલ થયેલા છે દસ ગુના અને પાંચ જાણવાજોગ તેની અંદર અત્યાર સુધીમાં કુલ છેતાલીસ જેટલા આરોપી નામજોગ પોલીસે આઈડેન્ટિફાય કરેલા છે અને તે પૈકી બાવીસ આરોપી છે એની પોલીસે ધરપકડ કરી છે બાકીના ચોવીસ આરોપીને તાત્કાલિક ઝડપી લેવા માટે પોલીસ અલગ અલગ ટીમ બનાવી અને કાર્યરત છે આખું જે ડબ્બા ટ્રેડિંગનું જે તંત્ર ચાલી રહ્યું છે તેની અંદર બેઝિક ઇન્ફોર્મેશન જે છે એ એવી છે કે આ લોકોની મોડ સોપ્રાન્ડી એવી રીતે એ લોકો કામ કરે છે કે કોન્ટેક્ટનું એક લિસ્ટ મેળવે છે કે જે લોકો શેરબજારની અંદર ટ્રેડિંગ કરવા અને ટૂંકા સમયની અંદર નાણાં વધારે એમાં પ્રોફિટ મેળવવા માટે ઈચ્છતા હોય તેવા લોકોનું એક કોન્ટેક લિસ્ટ મેળવી અને ત્યારબાદ આ લોકોને ટેલિફોનિક રીતે એમનો સંપર્ક કરવામાં આવે છે તેમને એવું જણાવવામાં આવે છે કે તેઓ અમુક પર્ટિક્યુલર ટેકનિકલ રિસર્ચ ટીમના સભ્ય બોલી રહ્યા છે કે જેની કંપની છે એ ટેકનિકલ એનાલિસિસ કરી અને કયા શેરમાં ભાવ વધવાના છે તેની તેમને ટીપ્સ આપશે અમુક વખતે એવું પણ જોવામાં આવી રહ્યું છે કે તેઓ જે પ્રખ્યાત નામચીન કંપનીઓ છે ઝેરોદા માર્કેટ પ્લસ છે કે બીજી મની કંટ્રોલ છે એન્જલ વન છે કે એના ભરતાં જે નામ છે એવા નામ આપી અને આવા જે કસ્ટમર્સ છે તેમને વિશ્વાસમાં લે છે ટેલિફોનિક વાતચીત દરમિયાન કે તમને આવી રીતે અમે બહુ જ મહત્તમ ટૂંકા સમયમાં મહત્તમ રિટર્ન મળે તેવી રીતની અમે સ્ક્રિપ્ટ આપીશું તમને અને ટિપ્સ આપીશું આવી વાતોની અંદર ભૂળવાઈને વ્યક્તિઓ તેમની સાથે ખૂબ નાની અમાઉન્ટથી એક શરૂઆત કરે છે જેની અંદર તેમને એક એક્સેલ શીટ મારફતે અથવા તો એક ડમી એપ્લિકેશન મારફતે તેમનો પોર્ટફોલિયો બતાવવામાં આવે છે કે તમારા રૂપિયા છે એ આ સ્ટોકની અંદર આટલા બે દિવસમાં જ આટલું બમ્પર રિટર્ન મળ્યું છે જેથી વ્યક્તિ વધારે નાણાં રોકવા માટે થઈ અને લંચાય બીજું કે આવા વ્યક્તિઓને તેઓ શરૂઆતની અંદર જીપે અથવા તો ગૂગલ પેના માધ્યમથી અથવા બીજા કોઈ યુપીઆઈના માધ્યમથી વાઇટમાં રૂપિયા લેતા હોય છે ઓફિશિયલ બેંકની અંદર રૂપિયા લેતા હોય છે પરંતુ ધીરે ધીરે વધુ અમાઉન્ટ ટેક્સની ટેક્સમાંથી પણ એમને બાદ મળશે તેવી લાલચ આપી અને સીબી અને એનએસસીના પરવ્યુમાં પણ ના આવી શકાય અને તમે રૂપિયા કમાઈ શકો તે રીતની લાલચ આપી અને તેમને બે નંબરી વ્યવહાર એટલે કે રોકડિયા રૂપિયા આપી અને રોકડિયા રૂપિયા તમને પરત આપવામાં આવશે તેવી રીતે લાલચ આપવામાં આવે છે અને આ લોકો જે જે સંગઠિત રીતે ઓપરેટ કરે છે તેની અંદર એ લોકો કોઈ બિલકુલ ખોટા સિમ કાર્ડ યુઝ કરે છે અને વોટ્સએપ કોલિંગ વગેરે અથવા તો કોઈ એપ્લિકેશનથી કોલિંગનો ઉપયોગ કરે છે જેથી તેઓ ડ્રેસ ના થાય એટલે આવી જે ટુકડીઓ છે તેને પોલીસે છેલ્લા દસ દિવસમાં એક એક્શન મોડની અંદર કામગીરી કરેલી છે પરંતુ જનતાને અમારે પોલીસે ખાસ એટલું જણાવવું છે કે કોઈ પણ પ્રકારના શેર બજારમાં તમારા ડીમેટ એકાઉન્ટ સિવાય કોઈ પણ સારી બેંક સાથેના અથવા તો કોઈ રેપ્યુટેડ કંપની સાથેના જેના એફિલિએશન છે એ ચેક કર્યા સિવાય હવે કોઈ પણ પ્રાઇવેટ કંપનીના નામે વ્યક્ વાત કરતી વ્યક્તિ સાથે કોઈ પણ તમારા ક્રેડેન્શિયલ શેર ના કરશો અથવા આવી વ્યક્તિની વાતમાં આવી અને કોઈ પણ લોભામણી આવી લાલચ આવી તમને સ્કીમ આપવામાં આવે તો તેની વાતમાં ન આવી અને આવી બાબતે પોલીસને તાત્કાલિક સંપર્ક કરશો જાણ કરશો સરજી એકાઉન્ટ ખોલી અને લાખો રૂપિયાના જે ટ્રાન્ઝેક્શન થાય છે એમાં પોલીસને કેટલી સફળતા મળી છે પોલીસે અત્યાર સુધી આવી જેટલી પણ જે આપણા ગવર્મેન્ટના ઓનલાઈન સાયબર આશ્વસના પોર્ટલ છે તેના મારફતે આવા જે ભૂખ બનનાર હોય છે તે તાત્કાલિક પોલીસને રિપોર્ટિંગ કરતા હોય છે અને તેની અંદર પોલીસે ખૂબ મોટી સંખ્યાની અંદર એમાઉન્ટ ફ્રીઝ કરેલી છે અને તે બેંકમાંથી ક્વાર્ટરની અંદરથી ઓર્ડર મળેથી બેંકમાંથી તેમની ડિપોઝિટ તેમને પરત ભોગ બનનારને કરવામાં આવશે પરંતુ તેમ છતાં ઘણી બધી રકમ એવી હોય છે કે જે પોલીસ એને ફ્રીઝ કરે તે પહેલાં જ વિવિધ માધ્યમોથી વાપરી દેવામાં આવતી હોય છે ક્રેડિટ કાર્ડમાં ખર્ચ કરી દેવામાં આવતી હોય છે અથવા તો ઉપાડી લેવામાં આવતી હોય છે જે ટ્રેસ કરી અને જેને પરત લાવવા માટે પણ પોલીસ આરોપી પકડાયા પછી તજવીજ હાથ ધરી શકે આ પોર્ટફોલિયો ક્યાંથી લાવતા એક્શન મોડ હજુ સુધી પોલીસ જે ઇન્વેસ્ટિગેશન છેલ્લા દસ એફઆઈઆર દાખલ થઈ છે તેની અંદર અમે તપાસ કરી રહેલા છીએ પરંતુ જે જાણવા મળ્યું છે તે રીતે ઘણી ડાર્ક વેબ વેબસાઇટ્સ છે જેની અંદર કોઈ પણ પ્રકારની વ્યક્તિની આઈડેન્ટિટી રિવીલ થયા વગર આ પ્રકારની માહિતી બિટકોઇનમાં પેમેન્ટ કરી અને મેળવવામાં આવતી હોય છે પરંતુ આ પર્ટિક્યુલર કેસીસની અંદર આપ ક્યાંથી માહિતી આવી છે અને કોણ વ્યક્તિ છે કે જેને આ માહિતી લોકોની કોન્ટેક્ટ ડિટેલની આપી છે તે બાબતે હજુ અમે તપાસ હાથ ધરી સવારે કઈ કાલો હેઠળ ગુનો નોંધાય છે અને કેટલી સજાની જોગવાયું છે આની અંદર અત્યારે આપણે બી જે ભારતીય ન્યાય સંહિતા છે તેની જેટલી રિલેવન્ટ સેક્શન્સ છે તે અને આઈ ટી એક્ટ અત્યારે સેક્શન મુજબ આપણે ગુનો દાખલ કરેલો છે પરંતુ આની અંદર આગળના સમયની